નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં શરૂ કરાયેલી ભારત જોડો ન્યાય યાત્રાથી આસામના મુખ્યમંત્રીને કોઈક ભય લાગ્યો હોય તેવા એનએસયુઆઈએ આક્ષેપ કર્યા હતા. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા રાહુલ ગાંધીની અધ્યક્ષતામાં ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના યુવાઓ, મહિલાઓ, વૃદ્ધો, શોષિત વંચિતો, દલિત, આદિવાસી, અલ્પસંખ્યકોના અધિકાર, ન્યાય, બંધુત્વ તેમજ આત્મસન્માનની યાત્રા છે. યાત્રાની શરૂઆતમાં ખૂબ જ વધુ જનસમર્થન મળી રહ્યું છે, જે કદાચ આસામના મુખ્યમંત્રીને કોઈક ભય લાગ્યો હોય તેવું લાગી રહ્યું હોવાના કોંગ્રેસે આક્ષેપ કરે છે. જેના ભાગરૂપે બે દિવસ પહેલા આ યાત્રા આસામમાં રેલીના સ્થળ પર જતા પહેલા આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માના ઇશારે તેમના ગુંડાઓ દ્વારા કોંગ્રેસની સોશિયલ મીડિયા ટીમના કેમેરામેન તેમજ કોંગ્રેસના કાર્યકર્તા પર હુમલો કર્યો હતો. આ ઉપરાંત આ ભાડાના ગુંડાઓ દ્વારા મહાસચિવ જયરામ રમેશની ગાડી ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો.
જે દેશમાં નફરતનું વાતાવરણ ચાલી રહ્યું છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ નેતા આદરણીય રાહુલ ગાંધીજી દ્વારા ભારત જોડો ન્યાય યાત્રાનું મણિપુરથી મુંબઈ સુધીનું એક આયોજન કર્યું હતું અને ચાલુ થઈ છે, ત્યારે એ યાત્રા આસામમાં પહોંચી અને આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્મા જે રાહુલ ગાંધી અને કોંગ્રેસથી ડરી ગયા હોય એટલા માટે થઈને છેલ્લા બે દિવસથી આ યાત્રાને અડચણરૂપ થવાનું કારણભૂત એ સીએમ થઈ રહ્યા છે અને તેના ગુંડાઓ દ્વારા વારંવાર યાત્રા ઉપર એટેક કરવામાં આવી રહ્યો છે. અને ખાસ એમાં પણ કિન્નાખોરી યાત્રામાં રાહુલજી, કેસી વેણુગોપાલજી અને કનૈયા કુમારજી ઉપર ખોટી ફરિયાદો કરી અને ક્યાંક ને ક્યાંક આ હિંમત બિસ્વા તાનાશાહી કરી રહ્યા છે. ત્યારે એના વિરોધમાં આજે ગુજરાત એનએસયુઆઈ દ્વારા આસામના મુખ્યમંત્રી હેમંત બિસ્વા શર્માનું આજે પુતળા દહન કરી અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.